જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે આ પ્રસંગે જાણીતા ડિજિટલ ઇન્ફ્લુએન્સર રિયા મર્જન્ટે પણ માહિતી આપી હતી જ્વેલ્સ હાર્દિકભાઈ ઠક્કર જલ્યાણ ગ્રુપ ઓફ જ્વેલર્સ આકાર આપી રહ્યા છે પોતાનો 6 ઓપનિંગ છે એમાં અમારી સ્પેશિયલ ઓફર છે બાય 1 ગેટ 1 ફ્રી અને અમારો ઇન્ટ્રોડક્શન આપી કે અમે અંદર નવી એક આજના જનરેશન ને અનુકૂળ આવ્યું ડિઝાઇન કલેક્શન અને એમના બજેટ ને અનુરૂપ નું લોન્ચિંગ કરી રહ્યા છે જેમાં તમને ઓલ ઇન્ડિયા ની સારામ સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઈટમો પણ તમને મળશે અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં માં રહેશે કે તમારે ઘર નું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે આપણા ત્યાં તુર્કી છે એન્ટિક માં છે ડેલીવેર છે બધી ટોટલ આઈટમસ આ સમયને ગ્રાહક આપો તો મોહરભાઈ અને એને ખરીદી કરી માટે આપના તરફથી શું ઓફર આપો આપના તરફ જે એટલે સાહેબ સ્ટાર્ટિંગમાં જને કે ઓપનિંગ ઓફરમાં બાય 1 ગેટ 1 ની ઓફર આપી છે 90925 આજ સનીને પેરોજી વિશે વાત કરી તો જે સમા બનાવ્યું જાતો છે હેન્ડિક્રાફ્ટ છે અને કઈ કયા કયા ડોક્યુમેન્ટની ક્યાં ક્યાં આયાત કરવામાં આવે ટોટલ સાહેબ હેન્ડિગ્રાફથી સાથે મશીન મેડ પણ હશે કે મેક્ઝીમ આપણું પોતાનું ઇન્ડિયાની જેને કહેવાય કે જગ્યાઓની આઈટમો તથા ઇમ્પોર્ટરો પાસેથી તુર્કી છે કે ત્યાંથી સિંગાપોર ઇટાલિયન જેવી પ્રોડક્ટો તારે બજારમાં આવતી એમાં અમે તમને બેસ્ટ કલેક્શન અને ક્વોલિટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ